અરવિંદ કેજરીવાલ અને ભગવંત માન જેઓ રાજપીપળા જવા રવાના થયા છે. રાજપીપળા જેલમાં એમએલએ Chaitar Vasava સાથે તેઓ મુલાકાત કરશે. હાલમાં Chaitar Vasava જેલમાં બંધ છે. વન વિભાગના કર્મચારીને માર મારવાના કેસમાં અને હવામાં એક રાઉન્ડ ફાયરિંગ કરવાના ગુનામાં Chaitar Vasava જેલમાં છે. પંજાબ અને દિલ્હીના સીએમને તેમને મળવા માટેની મંજૂરી મળી ચૂકી છે. જેઓ હાલમાં રાજપીપળા જવા માટે રવાના થઈ ચૂક્યા છે અને રાજપીપળા ખાતેની જેલમાં અત્યારે છે Chaitar Vasava અને ત્યાં Chaitar Vasava સાથે મુલાકાત કરશે ભગવંત માન અને અરવિંદ કેજરીવાલ. મિત્ર તરીકે મળવાની મંજૂરી તેમને આપવામાં આવી છે. નોંધનીય, એક બાજુ વન વિભાગના કર્મચારીઓને માર મારવાના અને હવાના રાઉન્ડ ફાયરિંગ કરવાના કેસમાં Chaitar Vasava જેલમાં બંધ છે. બીજી બાજુ ગઈકાલે જ અરવિંદ કેજરીવાલે જાહેરાત કરી હતી કે Chaitar Vasava લોકસભાની ચૂંટણી લડશે ભરૂચ જિલ્લામાંથી. આ તમામની વચ્ચે હવે કેજરીવાલ અને ભગવંત માન રાજપીપળા જવામાં જવા માટે પણ રવાના થઈ ચૂક્યા છે, જ્યાં બંને તેઓ મળશે. રાજપીપળાની જેલમાં બંધ Chaitar Vasava સાથે મુલાકાત કરશે. આ માટેની પરવાનગી પણ તેમણે લઈ લીધી છે. લોકસભાની ચૂંટણી જ્યારે નજીક આવી રહી છે ત્યારે આમ આદમી પાર્ટીના નેતાઓ પણ ગુજરાતની મુલાકાતે આવતા જોવા મળ્યા છે. પંજાબના ભગવંત માન અને દિલ્હીના અરવિંદ કેજરીવાલ જેઓ બંને ગુજરાતની મુલાકાતે છે અને ખાસ રાજપીપળાની જેલમાં ચૈતર વસાવાને મળવા માટે જશે.